નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર આપણે ચર્ચા કરી રહ્યા છીએ પ્રકરણ નંબર 18, ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ. આની પહેલાના લેક્ચરની અંદર આપણે ભાવ વધારાના કારણો અને વધતા જતા ભાવ એને અંકુશમાં રાખવાના વિવિધ પ્રકારના ઉપાયો એની ડિટેલમાં ગહન ચર્ચા આપણે કરી છે. હવે એકદમ અલગ ટોપિક, અલગ મુદ્દા ઉપર આપણે જઈ રહ્યા છીએ અને એ મુદ્દો એટલે ગ્રાહક જાગૃતિ. ગ્રાહક જાગૃતિ શા માટે જરૂરી છે? વર્તમાન સમયની અંદર ગ્રાહકોએ ખરીદી કરતી વખતે જાગૃત રહેવાની શા માટે જરૂર છે? તો કે ભાઈ, ગ્રાહકોનું શોષણ ઘણી બધી રીતે થાય છે. કઈ કઈ રીતે થાય છે એની ચર્ચા આપણે કરી લઈએ. તો સૌથી પહેલા તો આપણને ખબર હોવી જોઈએ કે ગ્રાહક કોને કહેવાય અને ગ્રાહક જાગૃતિ શા માટે જરૂરી છે. તો કે ગ્રાહકનો સામાન્ય અર્થ એટલે ખરીદનાર. સમાજનો કોઈ પણ વ્યક્તિ, હું, તમે બધા, એવરી વન, કોઈ પણ વસ્તુ જ્યારે ખરીદવા જઈએ છીએ ત્યારે આપણે બધા ગ્રાહકો જ છીએ. કોઈ વેપારી, દુકાનદાર, કોઈ સંસ્થા કે વ્યક્તિ પાસેથી કિંમત રૂપે નાણાં કે અવેજ ચૂકવીને પોતાની વપરાશ માટેની ચીજવસ્તુ કે સેવા મેળવનાર વ્યક્તિ એટલે એને કહેવાય છે ગ્રાહક. જો અહીંયા આપણે યાદ કરવી પડે વસ્તુ વિનિમય પ્રથા, જેને બાર્ટર સિસ્ટમ કહેવાય, કે ભાઈ કોઈ પણ વસ્તુ આપણે ખરીદીએ છીએ ત્યારે એના બદલામાં આપણે નાણાં આપીએ છીએ. તો દરેક વખતે વસ્તુ ખરીદતી વખતે નાણાં જ આપીએ એવું જરૂરી નથી. નાણાં અથવા તો વસ્તુના બદલામાં પણ વસ્તુ મળી શકે. એટલે નાણાં કે અવેજ ચૂકવીને પોતાની જરૂરિયાત માટેની વસ્તુ કે સેવા મેળવનાર વ્યક્તિ એટલે એને કહેવાય છે ગ્રાહક. હવે કોઈ પણ ગ્રાહક વસ્તુ ખરીદવા માટે જ્યારે જાય છે ત્યારે વેપારી કે દુકાનદાર અનેક પ્રકારની યુક્તિ, પ્રયુક્તિ, ટ્રીક, તરકીબો, ખોટી રીત રેશમ અપનાવીને ગ્રાહકને છેતરવાનો પ્રયત્ન કરતા હોય છે. તો એની સામે લડત આપવા માટે ગ્રાહકને અલગ અલગ ઉપાયોની જાણકારી આપવી અને એના અધિકારોનું રક્ષણ કરવું એને કહેવાય ગ્રાહક જાગૃતિ.
એટલે ગ્રાહક જાગૃતિનો ઝુંબેશ જરૂરી છે. તો આપણને પ્રશ્ન થાય કે ગ્રાહકનું શોષણ કઈ કઈ રીતે થાય છે? બોર્ડની પરીક્ષા માટે આ પણ એક અગત્યનો પ્રશ્ન છે. ગ્રાહકનું શોષણ કઈ રીતે થાય? તો કે ભાઈ, સૌથી પહેલા તો ઓછું તોલ માપ. વેપારી જે વજન કાંટો વાપરે છે, હું તમને બહુ સચોટ ઉદાહરણ આપું. મારી પાસે એક બરણી છે, બરણી જોઈને બરણી, એ બરણીની અંદર 3 કિગ્રા ઘી ભરી શકાય એમ છે. હું ડેરીએ જાઉં છું અને ડેરીવાળા અંકલને એમ કહું છું કે ભાઈ, આ બરણીની અંદર મને 3 કિલો ઘી આપો. સમજજો બરાબર ધ્યાનથી. હવે એ ડેરીવાળા અંકલ શું કરશે? લાવ ભાઈ, બરણી લેશે મારી પાસેથી, એમાં ઘી નાખશે, ઇલેક્ટ્રિક વજન કાંટા ઉપર મૂકી દેશે. જો બટા, આ 3 કિલો ઘી થઈ ગયું. હા, થઈ ગયું. શું ખરેખર એ બરણીમાં 3 કિલો ઘી હશે? સમજાય એને વંદન છે, ન સમજાય એને સલામ છે. એ બરણીનું વજન 250 ગ્રામ હોય તો નથી લાગતું કે બરણીની અંદર 250 ગ્રામ ઘી ઓછું ભરાયું હશે? પેલા તો એ બરણીને વજન કાંટા ઉપર મૂકવી પડે, ખાલી બરણીને વજન કાંટા ઉપર મૂકવી પડે. 250 ગ્રામ વજન એનું માઇનસ કરીને પછી એમાં 3 કિલો ઘી નાખો, એ પૂરેપૂરી ભરાશે. એટલે આવી રીતે ગ્રાહકને ખબર ન પડે. ઇલેક્ટ્રોનિક વજન કાંટા એવા તો પણ ગ્રાહકનું શોષણ થાય જ છે. પછી આવી રીતેના જે ત્રાજવા હોય, 500 ગ્રામનું વજનિયું ઘહી ઘહીને 400 ગ્રામનું કરી નાખ્યું હોય, ત્રાજવામાં મૂકીએ, જો 500 ગ્રામ છે, શાકભાજી વાળા, એક બાજુ શાકભાજી એક બાજુ આમ વજનિયું, પણ ઘસી ઘસીને એને 400 ગ્રામનું કરી નાખ્યું હોય તો એ શાકભાજી 400 ગ્રામ જ આવશે. કટાઈ ગયેલા ત્રાજવા, કટાઈ ગયેલા વજનિયા વેપારીને વાપરવાનો કોઈ અધિકાર નથી. કોઈ વેપારીને આવા વજનિયા ન વાપરી શકે. તો આવી રીતે ગ્રાહકને છેતરવામાં આવે છે. પેકિંગ ઉપર લખ્યું હોય એના કરતા ઓછું વજન એ વસ્તુની અંદર હોય. હવે ઘણા વિદ્યાર્થીઓને તો એ નથી ખબર કે નેટ વજન કોને કહેવાય અને ગ્રોસ વજન કહેવાય કોને.
વર્ગખંડની અંદર હું જ્યારે લેક્ચર લેતો હોય ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓને આ પ્રશ્ન કરું છું અને વર્ગખંડની અંદર બેઠા હોય ને એમાંથી 80% વિદ્યાર્થીઓને નથી ખબર હોતી કે નેટ વજન કોને કહેવાય અને ગ્રોસ વજન કોને કહેવાય. નેટ વજન એટલે માત્ર વસ્તુનું વજન, પેકિંગની અંદર જે વસ્તુ ભરેલી છે માત્ર વસ્તુનું વજન. સિંગતેલનો ડબ્બો હોય તો અંદરના તેલનું ખાલી વજન કરવામાં આવે નેટ વજન કહેવાય, અને ડબ્બા સહિતના તેલનું વજન કરવામાં આવે તો એને ગ્રોસ વજન કહેવાય. ગ્રોસ વજન એટલે પેકિંગ સહિતનું વજન. તો એમાં પણ ગ્રાહકોને છેતરવામાં આવે છે. હલકી ગુણવત્તાવાળો માલ સામાન કે સેવા, ભેળસેળ વાળી વસ્તુ, વેપારીઓ, દુકાનદારો, અનાજ કરિયાણું, એમાં અનેક પ્રકારની વસ્તુઓની ભેળસેળ થાય, એક્સપાયરી ડેટ વીતી ગઈ હોય, આવી વસ્તુઓ પણ વેપારીઓ દ્વારા વેચવામાં આવતી હોય છે. મેડિકલ સ્ટોર હોય, કરિયાણાની દુકાનવાળા હોય, એક્સપાયરી ડેટ વીતી ગઈ હોય, વાપરવાની અંતિમ તારીખ વીતી ગઈ હોય, એવી વસ્તુઓ પણ એ વેપારીઓ દ્વારા આપવામાં આવે છે. સૌંદર્ય પ્રસાધનો, એની અંદર આવી ભેળસેળ ખૂબ થાય. ડુપ્લિકેટ વસ્તુ ગ્રાહકને આપવામાં આવે. પોન્ડ્સના ડબ્બા ઓરિજિનલ જેવો જ ડુપ્લિકેટ હોય, ગ્રાહકને ખબર નથી પડતી. એટલે એવી રીતે નકલી વસ્તુઓ વેચીને પણ ગ્રાહકોને છેતરવામાં આવે છે. છાપેલી કિંમત કરતા વધારે કિંમત લઈ અને ગ્રાહકને છેતરવામાં આવે છે. એમાં વેપારી પાછા શું કે અમારે ટેક્સ ભરવો પડે છે, એટલે છાપેલી કિંમત કરતા વધારે કિંમત અમે રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા વધારે લઈએ છીએ. તો આવી રીતે ગ્રાહકને ખોટી રીતે ભરમાવીને એ વધારે કિંમત લઈ લે છે. આરોગ્યને હાનિકારક વસ્તુઓ, નફો તો જોઈએ છે વેપારીને, પણ નફા ઉપરાંત વધારે નફો જોઈએ છે. ગમે એટલો નફો મળે, વેપારીઓને, ઉત્પાદકોને સંતોષ નથી. વર્તમાન સમયની અંદર વેપારી કે ઉત્પાદકોએ અસંતોષી જીવન થઈ ગયું છે, એટલે વધુમાં વધુ નફો મેળવવાની લાલચમાં એ ખાદ્ય પદાર્થની અંદર ભેળસેળ કરે અને ગ્રાહકોના આરોગ્યને એ નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરે છે. પેટ્રોલ ડીઝલ, તમે પેટ્રોલ પંપે પુરાવા જાઓ પેટ્રોલ ડીઝલ, તો ત્યાં પણ એ પેટ્રોલ ભરનાર કર્મચારી અવનવી ટ્રીક અપનાવીને ઓછું પેટ્રોલ મળે એવો એ પ્રયત્ન કરે છે. ભેળસેળ કરી અને ગ્રાહકોનું આર્થિક રીતે શોષણ કરે છે. વેચાણ પછીની અસંતોષકારક સેવા. જે મોંઘી વસ્તુઓ હોય, મોટર કાર હોય, સ્કૂટર હોય, ઇલેક્ટ્રોનિક સાધનો હોય, ટીવી, ફ્રીજ, એર કન્ડિશનર હોય, આવી વસ્તુઓ આપણે જીવનમાં એક જ વાર ખરીદી શકતા હોઈએ છીએ, તો એની અંદર ગેરંટી વોરંટી એ ગ્રાહકને મળતી હોય છે. પણ ખરેખર એ સંતોષકારક સેવા મળે છે? ચાલો કે ભાઈ મેં ટીવી લીધું, ટીવીની અંદર 5 વર્ષની વોરંટી છે. વોરંટી એટલે મને સ્પેર પાર્ટ બદલી આપવામાં આવે. હવે 5 વર્ષ પૂરા થયા નથી, 4-6 મહિના ટીવી આવેલું અને એ બગડ્યું, એટલે હું દુકાનદારને ફોન કરીશ કે ભાઈ તમારા કર્મચારીને મોકલો, આપણે વોરંટી હજી બાકી છે. દુકાનદાર શું કહે છે? ચોક્કસ મોકલી આપું છું. એનો કર્મચારી 2-5 દિવસે માંડ આપણા ઘરે આવે છે, વેપારીઓ બહાના બતાવે છે. તો આવી રીતે ગ્રાહકને નિયમિત સંતોષકારક સેવા મળતી નથી. એ પણ એક પ્રકારનું ગ્રાહકનું શોષણ છે. નિર્ધારિત શરતો મુજબ માલ સામાનનું વેચાણ કરવામાં આવતું નથી. જે નિર્ધારિત શરતો કે ધારાધોરણો, નીતિ નિયમો નક્કી થયા હોય એ પ્રમાણે ચીજ વસ્તુ કે સેવા ગ્રાહકને મળતી નથી. ખાસ કરીને બિલ્ડરો, તમે કોઈ પણ જગ્યાએ નવી સાઇટનું ઓપનિંગ થતું હોય અને તમે પ્લોટ બુકિંગ કરાવો, ખાસ કરીને મકાન ખરીદો છો, નવી સાઇટનું ઓપનિંગ છે એટલે તમે ત્યાં એક ફ્લેટ લખાવો છો, ભાઈ 3 BHK મારે ખરીદવાનો છે, એટલે વેપારી શું કહે છે? ડાઉન પેમેન્ટ ભરો. બિલ્ડર શું કહે છે? ડાઉન પેમેન્ટ ભરો. આપણે ડાઉન પેમેન્ટ ભરી દીધું, તરત જ એ ફૂલ ગુલાબી વખાણ કરવા મળી જશે. વર્ષ દિવસની અંદર તો મકાનનો કબજો તમને આપી દેવામાં આવશે. આપણે ચણતર કામ શરૂ કરી દીધું છે, ધડાધડ કામ ચાલે છે, એટલા બધા વખાણ કરશે. વર્ષ દિવસ પછી તમે સાઇટના સ્થળે જાઓ, હજી તો પાયા ખોદવાનું કામ ચાલતું હોય, તરત જ કહેશે ભાઈ આમાં આમ પ્રોબ્લેમ આવ્યા, ફલાણા પ્રોબ્લેમ આવ્યા. 2 વર્ષ 3 વર્ષ લાંબો સમય એ બિલ્ડર છે એ ગ્રાહકના પૈસાનો યુઝ કરે છે. એટલે નિર્ધારિત શરત કે લખાણ પ્રમાણે ઓફિસનો કબજો એ ગ્રાહકને મળતો નથી. 4-5 વર્ષે માંડ એ કબજો એને મળે છે અને પછી ગ્રાહક એમાં રહેવા માટે જાય એટલે ટપક પદ્ધતિ ચાલુ હોય છે. એટલે આ રીતે ગ્રાહકોને છેતરવામાં આવે છે. સેવા ક્ષેત્રની અંદર આપણે વાત કરીએ તો સેવા ક્ષેત્રની અંદર આપણી જે કોર્પોરેશન છે, પંચાયતો છે, એસટી બસ છે, સલામત સવારી એસટી અમારી પણ પાછળની સીટો ઉલળતી જ હોય, એટલે આ પણ એક પ્રકારનું ગ્રાહકનું શોષણ છે. એસએમસી, મહાનગરપાલિકાઓ, તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો ગ્રાહકોને જે સેવા પૂરી પાડે છે, કે પછી ગેસ સપ્લાયર હોય, ટેલિફોન કંપનીઓ હોય, ડોક્ટરો હોય, ખામીયુક્ત સગવડો. અત્યારે બહુ લોંગેસ્ટ ચર્ચાઓ આપણે નહીં કરી શકીએ, પણ વીમા કંપનીઓ દ્વારા પણ ગ્રાહકોને ઘણી બધી રીતે છેતરવામાં આવે છે. ભારતીય રેલવે હોય, વીજળી કંપનીઓ હોય, ટ્રાવેલિંગ એજન્સીઓ હોય, માત્ર મહાનગરપાલિકાની કે તાલુકા પંચાયતોનું આપણે ઉદાહરણ લઈએ તો દર વર્ષે નવા નવા રોડ રસ્તા બનાવવા પડે, એ એક પ્રકારનું ગ્રાહકનું શોષણ જ છે. પ્રજાના પૈસાનો ખોટો ઉપયોગ છે, ગેરવલ્લે ઉપયોગ છે. ખામીયુક્ત સેવાઓ અને સગવડો પૂરી પાડવામાં આવે છે અને ઘણી વખત ગ્રાહક સાથે દુર્વ્યવહાર, અનાવશ્યક શરતો મૂકવામાં આવે, એટલે બિનજરૂરી શરતો, એના દ્વારા પણ ગ્રાહકનું ઘણી બધી રીતે શોષણ થાય છે. ઉત્પાદકો અને વિક્રેતા, વિક્રેતા યાની કે અલગ અલગ પ્રકારની ચીજ વસ્તુનું વેચાણ કરનારાઓ ગ્રાહક સાથે એટલો બધો દુર્વ્યવહાર કરે, ગ્રાહકનું અપમાન કરે, તો એ પણ ગ્રાહકનું એક પ્રકારનું શોષણ છે. અને પસંદગીની અંદર છેતરામણી, વર્તમાન સમય છે ને ભાઈ, એ કોઈ પણ કંપની હોય, સેમસંગ હોય, તો કોઈ એક જ પ્રકારની વસ્તુનું એ ઉત્પાદન નથી કરતી. બજારની અંદર વર્તમાન સમયમાં ચીજ વસ્તુના ઢગલે ઢગલા ખડકાયા છે. ત્યારે ગ્રાહક, માની લો કે આપણે કોઈ ફ્રીજ ખરીદવા માટે જઈએ છીએ, ટીવી ખરીદવા માટે જઈએ છીએ, એસી ખરીદવા માટે જઈએ છીએ, તો કઈ કંપનીનું ટીવી ખરીદવું, કઈ કંપનીનું એસી ખરીદવું એ ગ્રાહક નક્કી નથી કરી શકતો. પસંદગીની અંદર છેતરામણી અને લોભામણી જાહેરાતો ટીવી ઉપર તમે જુઓ કે એટલી બધી ઢગલાબંધ જાહેરાતો, લોભામણી અને આકર્ષક સ્કીમો, ક્યારેક ગ્રાહક ન ખરીદવાની વસ્તુઓ પણ ખરીદી કરી શકે છે અને એનાથી ગ્રાહકના આરોગ્યને ભયંકર પ્રમાણમાં છે નુકસાન થાય છે. ગ્રાહકને સાચી જાણકારી વસ્તુ અંગે હોતી નથી, માત્ર દેખાદેખી કે ટીવી ઉપર જાહેરાત જોઈ, એડવર્ટાઇઝ જોઈ અને ગ્રાહક છે એ વસ્તુ ખરીદી લે છે અને પસંદગીમાં ભૂલ કરે છે અને છેવટે પસ્તાવાનો વખત તો ગ્રાહકને જ આવે છે. એટલે ગ્રાહકની છેતરવા માટેના બધા રસ્તાઓ છે, યુક્તિ પ્રયુક્તિઓ છે.
જાનનું જોખમ ભરેલા ઉપકરણો, ખાસ કરીને જે ઇલેક્ટ્રોનિક સાધનો હોય એમાં જો હલકી ગુણવત્તાવાળી વસ્તુ, માની લો કે આપણે કોઈ વાયર ખરીદવા માટે જઈએ છીએ, કોઈ એક નાનકડી એક એવી સ્વિચ ખરીદવા માટે જઈએ છીએ અને એમાં પણ જો એ ટેસ્ટિંગ કર્યા વગરની વસ્તુ હલકી ગુણવત્તાવાળી નહીં એ સ્વિચ આવી જાય તો એનાથી પણ ગ્રાહકની જિંદગી સામે એ જોખમ ઊભું થઈ શકે છે. એટલે પૂરતી કાળજી લીધા વગર હલકી કક્ષાની અને બનાવટી સામગ્રી ગ્રાહકને આપી દેવામાં આવે છે અને ગ્રાહકની જિંદગી સામે મોટું જોખમ ઊભું થાય છે. તમે ચિત્રની અંદર જોઈ શકો છો. ગીઝર ફાટવાના બનાવો બને છે, કુકર ફાટવાના બનાવો બને છે. તો એ હલકી ગુણવત્તાવાળી વસ્તુ જ્યારે ગ્રાહકને મળી હોય છે ત્યારે આવી ઘટનાઓ બને છે. અને બજારની અંદર કૃત્રિમ અછત ઊભી કરી અને વધુમાં વધુ નફો મેળવવાની લાલચમાં વેપારીઓ છે એ સંગ્રહખોરી કરે છે, બજારની અંદર ચીજ વસ્તુની કૃત્રિમ અછત ઊભી કરે છે અને મન ફાવે એવા ભાવ ગ્રાહક પાસેથી વસૂલ કરે છે. તો આ રીતે ગ્રાહકનું શોષણ થાય છે. તો આ લેક્ચરની અંદર આપણે ગ્રાહક એટલે શું, ગ્રાહકનું શોષણ કઈ કઈ રીતે થાય છે, એ બધા પ્રશ્નોની આપણે જનરલ ચર્ચા કરી. નેક્સ્ટ વિડીયો અંદર ફરી પાછા મળીશું. Thank you.